શેલ્બી હોસ્પિટલ્સ દ્વારા વોક ઓફ હોપનું આયોજન કરવામાં આવ્યું- વોકથોન 2.0. અમદાવાદમાં કેન્સર જાગૃતિની એક મોટી પહેલ, જેમાં 8000થી વધુ લોકોએ ભાગ લીધો હતો. શેલ્બી હોસ્પિટલ કે આજે ભારતીય સ્તરે પોતાનું નામ ધરાવે છે. અમદાવાદના રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે વોક ઓફ હોપ વોકેથોન 2.0નું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ કેન્સરની જાગૃતિ વધારવા માટે કરવામાં આવી હતી. અમદાવાદ શહેરની આ મોટી અને જાગૃતિ પ્રેરક સૌથી મોટી ઇવેન્ટમાંની એક છે. હોસ્પિટલના ગ્રુપ સીઈઓ ડોક્ટર નિશિતા શુક્લાએ જણાવ્યું હતું કે, આ ભવ્ય ઇવેન્ટને મળેલા અભૂતપૂર્વ પ્રતિસાદ બદલ અમે ખૂબ જ આભારી છીએ. શેલ્બી હોસ્પિટલમાં અમે કેન્સરને સજા તરીકે જોતા નથી, પરંતુ કેન્સર એટલે કેન્સલ નહીં સાબિત કરીને યોગ્ય કાળજી અને સમર્થન સાથે દૂર કરી શકાય તેવા પડકાર તરીકે જોતા છીએ. આ મેગા ઇવેન્ટ પાછળનો ઉદ્દેશ્ય કેન્સર નિવારણ, વહેલી તપાસ અને સારવાર અંગે જાગૃતિ ફેલાવવાનો હતો.
હું ડૉક્ટર નિશિતા શુક્લા, હું શેલ્બી ગ્રુપ સીઈઓ છું. બધી જ હોસ્પિટલ આર અંડર મી અને હું બધી હોસ્પિટલોનું ટાઈઅપ અને એનું ફંક્શન્સ કેન્સરના અવેરનેસ માટે છે. મેઇનલી કેન્સરની અવેરનેસ માટે જ છે. આ ગયા વર્ષે અમે નરોડા કર્યું હતું, પણ આ વખતે અમે મોટા પાયે આખા ગ્રુપ લેવલ પર એક સાથે કર્યું છે. શેલ્બી હવે એના 30 વર્ષ પતાવે છે, 3 ડિકેડ પતશે 13 માર્ચે. એટલે we thought કે ભાઈ, અમે કેન્સરમાં બહુ મોટું ટ્રીટમેન્ટ અને કામ કરીએ છીએ, એટલે એની જ અવેરનેસ માટે અને એને પ્રમોશન માટે જ અમે આ વસ્તુ વોકાથોન રાખી છે ખાસ.
ડૉક્ટર રાકેશ શાહ છે. હું શેલ્બીમાં ક્લસ્ટર હેડ તરીકે સેવા આપું છું. જો કેન્સરને ઝડપથી પકડવા માટે સૌથી પહેલી વાત આપણે જે ધ્યાન રાખવી જોઈએ, જે આ વોકેથોન જે આપણે અરેન્જ કરી હતી 2.0, it is awareness. લોકોને કેન્સર બાબતની જાણકારી જ નથી, તો એ જાણકારી વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકીએ એટલે શેલ્બી હોસ્પિટલ કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટે આ વોકેથોન અરેન્જ કરી હતી અને એના અંદર we have got response of more than 8,000 people participated for this walkathon. બીજી વાત, અવેરનેસ થાય એટલે અર્લી ડિટેક્શન થાય અને એના લગતા ડાયગ્નોસિસ અથવા પ્રિવેન્શન માટે જે કંઈ ટેસ્ટ અને સુવિધાઓ હોય છે એ બધી ટેકનોલોજી શેલ્બી હોસ્પિટલ ના બધા હોસ્પિટલમાં ઉપલબ્ધ છે, જે કરતાં આ ડિસીઝ આપણે અર્લી ડિટેક્ટ કરીએ તો એની ટ્રીટમેન્ટ સારી અને સહેજી કરી શકીએ અને જે એડવાન્સમેન્ટ્સ છે, જે અમારે ત્યાં ઓર્ગન સ્પેસિફિક કેન્સરના એડવાન્સમેન્ટ્સ છે, એ હિસાબથી પેશન્ટને ફાયદો થઈ શકે.
મારું નામ વિરાજ લવિંગિયા છે અને હું પેટના કેન્સરનો નિષ્ણાત છું એસસીઆરઆઈમાં. કોઈ બી કેન્સરને ડાયગ્નોસિસ કરવા માટે બાયોપ્સી is mandatory, એટલે કમ્પલસરી છે, એટલે ઓપ્શનલ વસ્તુ નથી. અને એક વહેમ છે લોકોમાં કે બાયોપ્સી કરીશું તો કેન્સર ફેલાઈ જશે, એ સોય મારીશું પેટમાં કે ગળામાં તો કેન્સરના સેલ્સ ફેલાઈ જશે. એ તદ્દન ખોટી વાત, એવું કોઈ જ કશું થતું નથી. એટલે પ્લીઝ મારી નમ્રતા વિનંતી છે કે કેન્સર કે ગાંઠ જેવું થાય તો એની બાયોપ્સી ચોક્કસપણે કરાવી.
मैं शैल्बी हॉस्पिटल्स में ब्रेस्ट कैंसर सर्जरी और लंग कैंसर सर्जरी का इंचार्ज हूँ। ब्रेस्ट कैंसर में सबसे कॉमन सिम्टम्स या लक्षण होते हैं कि ब्रेस्ट में किसी भी गांठ का उत्पन्न हो जाना। अगर किसी भी फीमेल को ब्रेस्ट में कोई भी किसी तरह की गांठ महसूस हो रही है या फिर ब्रेस्ट की चमड़ी ज़्यादा थिक हो गई है या मोटी हो गई है, तो वो एक ब्रेस्ट कैंसर का सिम्टम हो सकता है। उसी प्रकार यदि लंग कैंसर की बात करें तो लंबे टाइम तक कोई खांसी होना किसी को, स्पेशली वो लोग जो बहुत लंबे टाइम से बीड़ी, सिगरेट वगैरह का सेवन कर रहे हैं, तो उनको लंबे टाइम तक कोई खांसी होना जो कि ठीक नहीं हो रही हो या फिर खांसी में खून आना, ये एक लंग कैंसर का बहुत कॉमन और फर्स्ट सिम्टम हो सकता है।